નમસ્કાર મિત્રો, 1 day પિકનિક મનાવવા માટેની બેસ્ટ જગ્યા એટલે ગાંધીનગરમાં આવેલ indroda park, જે અમદાવાદથી 20થી 25 કિલોમીટરના અંતરમાં અને ગાંધીનગર બસ સ્ટેશનથી માત્ર 3 કિલોમીટરના અંતરમાં આવેલો છે. આ indroda park એ ગુજરાતનું એકમાત્ર એવું પ્રાણી સંગ્રહાલય છે કે જ્યાં તમને તમામ વન્યજીવન પ્રાણીઓ ખુલ્લામાં હરતા ફરતા જોવા મળવાના છે, જેમાં તમને વાઘ, સિંહ, દીપડો, મગર ઉદ્યાન, હરણ ઉદ્યાનમાં ચિત્તલ, સફેદ કાળિયાર, સાબર અને બીજા અનેક વન્યજીવન પ્રાણીઓ અહીંયા તમને ખુલ્લામાં હરતા ફરતા જોવા મળવાના છે. અહીંયા પક્ષીગૃહ પણ આવેલું છે, સર્પગૃહ પણ આવેલું છે અને ડાયનાસોર પાર્ક પણ આવેલો છે, જેમાં તમને ડાયનાસોરની પ્રતિમાઓ અને ડાયનાસોરના વર્ષો જૂના અવશેષો પણ જોવા મળવાના છે. મિત્રો, આ ઇન્દ્રોડા પાર્કમાં ટિકિટની વાત કરીએ તો નાના બાળકોના 15 રૂપિયા, મોટા વ્યક્તિના 30 રૂપિયા રાખેલ છે અને સવારના 8 વાગ્યાથી સાંજના 6:30 વાગ્યા સુધી તમે આ પાર્કની મુલાકાત કરી શકો છો. મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે આ પાર્કમાં સોમવારના દિવસે રજા હોય છે. તો પછી ફેમિલી સાથે 1 day પિકનિક મનાવવા માંગતા હોય તો પહોંચી જાઓ ગાંધીનગરમાં આવેલા ઇન્દ્રોડા પાર્કમાં. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણા પેજને ફોલો કરી દો. ધન્યવાદ.